સમાચારો વિગતવાર જોઈએ તો સુરતથી હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યભરમાં અકસ્માતના કિસ્સાઓમાં વધારો થયો છે અને ફરી એકવાર તેવો જ અકસ્માત સુરતમાં પણ સર્જાયો. સુરતના કાપોદ્રા વિસ્તારમાં ઘટના સામે આવી કે જ્યાં ઓવરબ્રિજ ઉપર અકસ્માત સર્જાયો. બાઇક ચાલકને એસટી બસે અડફેટે લેતા બાઇક ચાલકનું નીચે પટકાતા ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું છે. બાઇક ચાલકનું મોત થતાં પરિવારમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. અજય મારવાડી આ યુવકનું નામ હતું કે જેનું મોત થતાં પોલીસે તપાસ પણ હાથ ધરી છે. સુરતના કાપોદ્રા વિસ્તારની આ ઘટના સામે આવી. કાપોદ્રાના ઓવરબ્રિજ ઉપર આ અકસ્માત સર્જાયો કે જેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. બાઇક ચાલકને એસટી બસે અડફેટે લીધો હતો, ત્યારબાદ બાઇક ચાલક નીચે પટકાતા તેનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું છે. બાઇક ચાલકનું મોત થતાં પરિવારનું હૈયાફાટ રુદન પણ સામે આવ્યું અને પરિવારમાં શોકનો માહોલ પણ જોવા મળ્યો. આ યુવકનું નામ અજય મારવાડી હોવાનું સામે આવ્યું છે. અજય મારવાડીનું મોત થતાં જ પોલીસે તપાસ પણ હાથ ધરી છે. પરિવારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. બાઇક ચાલક અજય મારવાડી કે જેનું મોત થતાં જ પરિવારનું આ હૈયાફાટ રુદન સામે આવ્યું. પરિવાર શોકમાં ગરકાવ થયું છે અને આ બસના પણ દ્રશ્યો સામે આવ્યા છે. એસટી બસ કે જેણે અડફેટે લીધું અને એક યુવાનનું જીવન તેમાં જતું રહ્યું. આ બાઇક ચાલક કે જેનું મોત થયું, જેના કારણે જ પરિવાર શોકમાં ગરકાવ પણ થયું છે. અજય મારવાડી આ યુવકનું નામ હોવાનું સામે આવ્યું છે અને પોલીસે પણ તપાસ હવે હાથ ધરી છે. વારંવાર અકસ્માતની
સુરતના કાપોદ્રા બ્રિજ પર એક અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વ્યક્તિનું મૃત્યુ થઈ જવા પામ્યું છે. સીધા દ્રશ્યો જોશો કે કાપોદ્રા બ્રિજ પર જે આ એસટી Gujarat એસટી બસ છે તે જઈ રહી હતી, તે દરમિયાન જે આ યુવક છે તે બાઇક લઈ જતો હતો. જો કે અકસ્માત સર્જાતા જે બાઇક બાઇક ચાલક યુવક જે છે તેનું ટાયર નીચે આવી જતા ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મૃત્યુ નિપજ્યું છે. તેનું જે માથું જે તે ચૂંદાઈ ગયું હતું, કારણ કે કહી શકાય કે હાલ પોલીસ ઘટના સ્થળે પહોંચી છે, કાપોદ્રા પોલીસ અત્યારે પહોંચી છે અને તેમના જે પરિવારજનો છે તે પણ ક્યાંક ને ક્યાંક આક્રંદ કરતા જોવા મળ્યા હતા. અચાનક જ કાપોદ્રા બ્રિજ પર જ્યારે આ ચડતા હતા તે દરમિયાન આ એસટી બસના અડફટે આ યુવક આવી જતા જ અત્યારે અકસ્માત સર્જાયો હતો. આ ગમખ્વાર અકસ્માતમાં આ જે યુવક જે છે તેનું મૃત્યુ નિપજ્યું છે. કહી શકાય કે એસટી બસની સાથે સાથે આ બાઇક ચાલક જતો હતો ને તે દરમિયાન કોઈ કારણોસર અકસ્માત સર્જાયો અને આખરે આ જે યુવક જે છે તેનું મૃત્યુ નિપજ્યું છે. હાલ પોલીસ જે છે તે તેની કાર્યવાહી કરી રહી છે. જે ST બસ છે તે પણ થંભાવી દેવામાં આવી છે અને તેમાંથી મુસાફરો જે હતા તેઓને પણ બહાર કાઢવામાં આવ્યા છે. પરંતુ કહી શકાય કે જે આ યુવકનું ઘટના સ્થળે જ મોત નિપજતા ક્યાંક ને ક્યાંક તેમના પરિવાર પર આભ તૂટી પડ્યો હતો. હાલ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે અને કહી શકાય કે એક આશાસ્પદ યુવકનું મૃત્યુ નિપજ્યું છે. બસ અડફટે એક્સિડન્ટ થતાં જ આ યુવક મૃત્યુ પામ્યો હતો. જો કે હાલ સમગ્ર મામલે કાપોદ્રા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન હિરેન નિમાવત સાથે તેજ ચિત્રોડા, Surat.
તો સુરતના કાપોદ્રા વિસ્તારની આ ઘટના કે જ્યાં કાપોદ્રા ઓવરબ્રિજ ઉપર અકસ્માત સર્જાયો. બાઇક ચાલકને ST બસે અડફેટે લેતા આ યુવાનનું મોત નીપજ્યું છે. ત્યારે અજય મારવાડીનું મોત થતાં પોલીસે પણ તપાસ હાથ ધરી છે. સમાચારમાં આગળ વાત કરીએ તો Surat.